નમસ્કાર, News of Gandhinagar daily headlines today. Modi Maharashtra પહોંચ્યા, વામીસના પોહરાદેવી મંદિરમાં ઢોલ વગાડ્યો. બંજારા હેરિટેજ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કર્યું. આજે છપ્પન હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટ લોન્ચ કરશે. પાટણના માખણીયામાં રૂપિયા એક પોઈન્ટ ચોસઠ કરોડના ખર્ચે કમ્પાઉન્ડ વોલ, સીસી રોડ બનશે. બેઠકમાં દસ કામો મંજૂર કરાયા. ચીનના શેરબજારના માર્કેટ કેપમાં માત્ર બે અઠવાડિયામાં ત્રણ લાખ કરોડ ડોલર વધ્યા. કેસરિયા ગરબામાં બીજા નોરતે યુવાધન હિલોળે ચડ્યું. આકર્ષક લાઇટિંગ, અદ્યતન સાઉન્ડ સિસ્ટમ વચ્ચે ખેલૈયાઓ અવનવા સ્ટેપ્સ સાથે મન મૂકીને ગરબે ઘૂમ્યા. તંત્રી સ્થાનેથી રોકાણકારોની સંપત્તિમાં રૂપિયા ચાર પોઈન્ટ અઢાર લાખ કરોડનું ધોવાણ. જૈન આચાર્ય લોકેશજીએ વિશ્વ ધર્મ સંસદને સંબોધન કર્યું. યુદ્ધ અને હિંસા કોઈ સમસ્યાનો ઉકેલ નથી, દરેક સમસ્યાનો ઉકેલ સંવાદથી જ શક્ય છે: આચાર્ય લોકેશજી. વાઘેશ્વરીધામ ઓગણજ ખાતે વાલમ બ્રાહ્મણ જ્ઞાતિજનો ગરબે ઘૂમ્યા. Gujarat ની દીકરીઓને Gujarat પોલીસ પરથી વિશ્વાસ ઉઠી રહ્યો છે: નિશાંત રાવલ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ Gujarat. સસ્તા ભાવે પેટ્રોલ સ્ટાર્ટઅપ પ્રોજેક્ટનું બાળમરણ? વાંચવા જેવો, જાણવા જેવો લેખ ભરત વૈષ્ણવ. ભારતની નંબર એક ઇલેક્ટ્રિક સીવી ઉત્પાદક Mahindra Last Mile Mobility Limited રૂપિયા સાત પોઈન્ટ બાવન લાખથી શરૂ થતી Mahindra Zio four W S U V launch કરી. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય નવલી નવરાત ગરબો એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચનાઓ. વૈશ્વિક શિખર સંમેલનનો બીજો દિવસ આજે. આખી દુનિયા વિવિધ યુદ્ધોમાં ફસાઈ છે એવા સમયમાં શાંતિનો સંદેશ આપવો આ સમયની આવશ્યકતા છે: મુખ્યમંત્રી ધામી. શ્રી ઝરિયા પ્રાથમિક શાળામાં કલસ્ટર કક્ષાના કલા ઉત્સવની ઉજવણી. ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી જયંતિએ રાષ્ટ્રપિતાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. સ્વ કે એસ પટેલ રવાપર હાઈસ્કૂલ ખાતે નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે રાસ ગરબા યોજાયા. બોટાદ નગરનું નવું નામ ખાડાનગર. અખિલ ભારતીય શાળાકીય રમત સ્પર્ધામાં બોટાદની શાળા નંબર તેરની ઐતિહાસિક બેવડી સિદ્ધિ. નવરાત્રિ એટલે નવ દિવસનો ફેશન શો. સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક સ્વામીનો બફાટ. Gujarat વિધાનસભા પૂર્વ ડેપ્યુટી સ્પીકર અને ભાજપના પૂર્વ ધારાસભ્ય શંભુજી ઠાકોરનું નિધન. વડોદરા કોર્પોરેશન અટલ બ્રિજ નીચેના ભાગમાં પે એન્ડ પાર્ક સુવિધા ઊભી કરાશે. દિલ્હીની ફાઇવ સ્ટાર હોટલમાં ઇન્સ્ટાગ્રામ મિત્રએ જ મહિલા સાથે આચર્યું દુષ્કર્મ. રેસકોર્સ પાર્કમાં રેસકોર્સ પાર્કના પરિવાર પ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલ દ્વારા સુંદર પ્રાચીન ગરબાનું આયોજન. આભાર minaxi Raval, Gandhinagar news of Gandhinagar Dainik Janfariyad news.